બસો ગ્રામ MD ડ્રગ્સ સાથે યુવક ઝડપાયો. મહારાષ્ટ્રથી ટ્રેનમાં સુરત આવ્યો અને પત્નીને બહેનના ઘરે મૂકવા જતા પોલીસે દબોચ્યો. ડ્રગ્સની ડિલિવરી કરે તે પહેલા જ પકડાયો. સુરત ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર મહારાષ્ટ્રના એક શખ્સને ઝડપી પાડ્યો. પોલીસે તેઓની પાસેથી રૂપિયા ઓગણીસ લાખ સત્યાસી હજારનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા એક હજાર પાંચસો વીસ મળે કુલ રૂપિયા વીસ લાખ ચાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે MD ડ્રગ્સ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યો હતો. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા નવ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ડ્રગ્સ ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવરને ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર જલગાંવ ખાતેથી એક શખ્સ એજાઝ શેખ MD ડ્રગ્સનો જથ્થો લઈ આવી સુરતના ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં કોઈક શખ્સને ડિલિવરી કરવાનો છે. આ બાતમીના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલીમનગર ઝુંપડપટ્ટીમાં ઘર નંબર ચૌદના પહેલા માળે રૂમમાં રેડ પાડી MD ડ્રગ્સ ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવર એજાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખ, રહે ગામ પાલગી, સાઠગર મહોલ્લો, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર, તેને ઝડપી પાડ્યો છે. આરોપી ડ્રગ્સ લઈ પત્ની સાથે સુરત આવ્યો હતો. પોલીસે તેની પાસેથી રૂપિયા ઓગણીસ લાખ સત્યાસી હજાર છસોનો વજન એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા એક હજાર પાંચસો વીસ અને જલગાંવ સુરતની રેલવે ટિકિટ મળી કુલ રૂપિયા વીસ લાખ ચાર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીની MD ડ્રગ્સ બાબતે પૂછપરછ કરતા આરોપી એજાઝ MD ડ્રગ્સનો જથ્થો કૌટુંબિક ભત્રીજો અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જિલ્લાની મુખ્તાર શેખ, રહે માસ્ટર કોલોની, બોમ્બે બેકરી સામે પાસે, જલગાંવ, મહારાષ્ટ્ર પાસેથી લઈ આવ્યો હતો. જે ડ્રગ્સ લઈ તે તેની પત્ની સાથે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે સુરત ખાતે આવ્યો હતો. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા નવ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.